Good afternoon, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે બપોરના 12 અને મમ્મીને એ ખાટલો ફિટ કરે છે અને હજી એટલે ક્યારના કરે હજી થયું નથી, જોઈ કેટલાક વાગ્યા લગીમાં થાય છે. અને હમણાંથી તો હું ફ્રી નથી, એટલે આપણે રોજ વ્લોગ સાંજે 6 વાગે આવતો હતો, પણ હવે તો હું હાવ ફ્રી થઈ ગઈ છું, એટલે હવેથી રોજ આપણે 12:30 વિડીયો આવતો હતો, એટલે 12:30 આવી જશે. અને અત્યારે તો જો મમ્મીને ઈ ખાટલો ફિટ કરે છે ને બગુને એ રસોઈ કરે છે ને આમ મારે જવાનું છે મીરાને તેડવા. હમણાં ગઈ હતી 12:30 વાગે, પણ ટીચર એમ કીધું 1 વાગે આવજો, એટલે હવે પાછું 1 વાગે જાને તો 1 વાગે હું મીરાને તેડવા જઈશ અને પૂજા દીદીને ઈ બપોરા કરવા બેસી જાય છે. તો બગુ રસોઈ બનાવી લે ફટાફટ 1 વાગ્યા લગીમાં. અને હાલો અત્યારે તો જો મમ્મીને ઈ ખાટલો ફિટ કરે તો આપણે મમ્મીની હેલ્પ કરી થોડીક. વાગી ગયા છે 12:30 અને પૂજા દીદીને ઈ ખાટલો નોખો કરે.
હાલે તો તમે કરો, મારી સાઈડ કેટલું નમેલું હોય, કોઈ તો જોરે ના કરતા.
શું તારું ના હું કર, આગળ જા, આગળ જા, આલે આ પકડ, આલે આ તું વિડીયો ચકાઈ હું એને પકડ.
આખો ફરે બોલ ના ફરતો. ખાટલો બનાવે હે.
કેવું મારા હાડકું અહીં ભાંગી નાખ્યું પૂજા દીદીએ.
જાને હવે પાકડી દેમાં.
લાવ લાવ લાવ.
આ મમ્મી
હવે જાલ રાખજે ઘડી, એક મિનિટ આમ રાખ.
ઈ બોલ નહીં, આખું ફરે હે. બોલ તો ફરતોય નથી, જરી હલતોય નથી.
લે જરાય જોર નથી કરતી, થોડુંક નમાય, ખેંચ.
એક બે હે ને દસ્તા મારો એટલે બોલ હે ને થોડોક ઢીલો થઈ જાય.
હાય.
હલતો જ નથી બોલ હાવ.
દસ્તો લેજે જા.
ના, હું મારો જ વિડીયો બનાવવાનું કામ એ આવું ન કરાય.
દસ્તો લે દેજે, તારો કોઈ દસ્તો ન હોય.
તમે બધા જોઈ શકો છો મમ્મીને ઈ ખાટલો ફિટ કરે.
ચાલ રાખજે. તારો બીડે
જોર લગા કે હૈસા, જોર લગા કે હૈસા. પૂજા દીદીમાં કઈ દમ જ નથી.
પૂછા દીધું કે
પૂજા દીદી યે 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 ગયા યે ગયા.
ચલો જે.
જોર લગા કે હૈસા,
ઊભા થા રે, ઊભા રે. હું એન માથે ઊભી રહી જાઉં.
જો જોર લગા કે હૈસા.
ખોલું, ખુલી ગયો બોલ, જોઈ લે.
હા.
ઈ તો મારો પગ હે ને એટલે. હા
હવે તો અમને ખુલી જાય, મેં દે ભાઈ.
નો ખુલે, કઠણ હે ને.
મારા પગમાં જ ખાટલો માર્યો, આમ જો.
જો ન ખુલે.
આ તો ખોલો.
હરખું પકડાઈ દે રે ને.
ઊભા તો ઈ ફરે હે આખો પણ હવે.
કાંઈ આવડતું નથી. જોર લગા કે હૈસા.
તાર જેવું પાનું હે આ વાંદરી પાનું.
ઈ તારા જેવું એ વાંદરી પાનું. આ પાનાનું, હા, આ પાનાનું નામ વાંદરી પાનું છે.
ઓય બા, ચીપટો આવ્યો ઓય.
તમે કોઈ દી તો જોયું હશે કે નહીં હોય, તમે કોમેન્ટ કરજો.
હરખું પકડાય ને. ક્યાં પકડાય?
હરખું.
એમ ઉપર રાખો તો ક્યાંય ન પકડાય, નીચે રખાય.
અમારે આવા બે પાના, એક વાંદરા પાનું ને એક વાંદરી પાનું. બે, એક વાંદરી પાનું કેને કહેવાય? જે નાનું હોય ને એને વાંદરી પાનું, જે મોટું હોય ને એને વાંદરા પાનું કહેવાય.
એ હા, શું ખા ખોટી એ વધારે મમ્મી દાંત કાઢે.
હા, એવું જ હોય. આપણે ઓલો સોનાનો ઘંટો હતો ને એમ.
લ્યો ને.
પછી તો મોંઘી રહેતી હોય ને તો સારું કહેવાય, પથ્થર ખાંડતી.
ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો જાને ભાઈ તું.
શું કરો હવે? નીકળી જવા આવ્યું હે બોલ. જો જઈને
વાંદરા પાનું લઈ આવતો.
મેં પકડી રાખ્યું હે. હાલ વાંદરી પાનુંથી.
હાલો, આ લોકો કરે ને તા લગીમાં આપણે હે ને હવે તો મીરાન તેડવા જવાનો પાછો ટાઈમ થઈ ગયો યાર. તો હવે મીરાન તેડવા
કાંઈ ઘડીક રહીને નથી જાવ, હવે 1 વાગે પછી જાવ તેડવા.
તો હમણાં ગઈ હતી ને
એની ટીચર કે 1 વાગે આવજે.
હા તો 1 વાગે ને પછી જ જાવ.
તો આપણે 1 વાગે મીરાન તેડવા જઈશ.
હું બે પગે ચડી ગઈ ને તોય આ નથી બાદ.
વાસુ હતો
એને નતો જોયો મેં.
હવે તો હાથે જ કરી લ્યો.
એ ન હાલે ભાઈ, ખબર હે ને ઓલું કઠણ ખપકાય.
વર્ષોથી કરેલો ખાટલો એમનો ને.
નો લઈ લ્યો. હાલો,
આ મોઢામાં અપદાડે આવી દઈશ.
ઊભી રાખ.
આપણે આજે ફાઇનલી ખાટલો ફિટ થઈ ગયો છે. હવે પાર્ટી ક્યારે ભરવાના હો? હમ ભરવી એટલે ક્યારે ભરવી?
હજી હરખું નથી થયું. પણ હરખું નથી થયું તમારે.
ખાટલો ત્રાસો નથી તમને લાગતો?
પણ અહીંયા હરખું ફિટ નથી થયું તમારે.
સીધો જ છે,
વાય ઓલામાં એવું જ છે.
એવું નથી લાગતું ત્રાસો હોય એમ?
ના
સીધો જ છે. કેવો ખાટલો લાગે તમને કમેન્ટ કરજો ગાઈસ. સીધો હે કે ત્રા ત્રા હું હે હો થોડો
કેવું કેવું લાગે?
ત્રાસો છે આ.
ત્રા આવડો આ સાઈડ આમ જાય છે.
તો તમારે શું વિચાર હે? કાઢ નાખું.
આ નનકું હે, આ મોટું હે, આ એના જેવડું, એટલે ખાટલો હરખો થાય, ખબર પડે? જો આનું છે
એક તો આ નીકળતો
એટલે વિચાર કરો ક્યાં ભીડવાતો હોય.
ત્રા હો યાર, તમારે કોઈને કમેન્ટ કરવાની જરૂર નથી, મેં જ કહી દીધું.
ઈ તો નીકળી ગયેલું છે, કાઢવાનું જ છે.
એ આવ્યા હો, જોર લગા કે હૈસા, જોર લગા કે હૈસા.
લે નથી નીકળતું યાર, તો જો.
કાંઈ ઠપકારવાનું ન હોય.
આઈ બેસી ગયા છે ડોડા ખાવા કોથરો ભરી. હાલો ગાઈઝ, હવે જો મમ્મીની ખાટલો ભરવા માંડ્યા છે અને સાંજના વાગી ગયા છે 5. આ એક જ લેવો હે ને?
આની આગળ એક જવા દે ને.
તે દ્યો. આજ બહુ વજન વાળો.
અહીંયા બધા એમ આવી.
અને જો રેકડી ભરાઈ ગઈ છે આજે. રેકડીમાં જો લીમડો, ફુદીનો ને આદુ, લીંબુ ને મરચી ને આજે તો ડોડા પણ આવી ગયા છે અને મેથી આવી ગઈ છે સરસ મજા અને કોથમી આવું આવ્યું છે અને પાલક આવી ગયો છે. અને જો સરસ મજાની રેકડી ભરાઈ ગઈ છે અને વરસાદ જેવું થઈ ગયું છે થોડું થોડું. અને અહીંયા જો ડાયમંડ ચોટાડવા બેસી ગયા છે. જામી ગયું તો હાલો ફટાફટ ડાયમંડ ચોટાડવા માંડું. હાલો, વાગી ગયા છે 6 અને અમે બધા રેડી થઈ ગયા છીએ અને હું ને મમ્મી જાય છે માર્કેટમાં ખરીદી કરવા. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આઈટમ આઈટમની ખરીદી કરવાની તમામ. તો હું ને મમ્મી ને મીરાન અમે બધા જઈ માર્કેટમાં. તો હાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. Bye bye. હું એમ કહું પપ્પાને મફતમાં દેવી આ કોથમીર.
મફતમાં નો આવે હો કાંઈ.
આવે આવે, અમને તો મફતમાં દેવાની હોય ને, અમારા આગળ થોડા પૈસા લેવાના હોય, અમારા પાસે થોડા પૈસા લેવાના હોય યાર.
પૈસા સિવાય કાંઈ દેવાનું નહીં, કાંઈ લેવાનું નહીં.
અમને મફતમાં દેવી ને તો જ તે.
પૈસા લેવાના, બે કરવાનું. આમ દેવાના ને આમ લેવાના. આમ અમારે પૈસા દેવાના, આમ લેવાના.
ગાઈસ, હવે હું ને ચીલી જાય છે દૂધ લેવા. કા ચીલી? ડેરીએ જાને ને
કરિયાણા દુકાન.
કરિયાણાની દુકાન દૂધ ન મળે હો, ઇન્દ્રી.
કરિયાણા દુકાને.
હાલો તમે એને પછી ઘરે જઈ ચા બનાવો ને મારે તાજા લેવી, વાસી નહીં હાલે. માસી માહી નહીં હાલે. દૂધ લઈ લીધું છે ને હવે અમે ઘરે જાય છીએ. એ.
હું જ લઈ ગઈ, હું જ લઈ ગઈ.
ડેરી વાળા એને એને ભાઈ.
હું કાંઈ ન બાજુ એમાં એ ભાઈ ડેરી વાળા ભાઈએ જ તે ત્યાં નોટ આપી હતી ને આપી નથી.
નો
કઈ કે
અટાણે આપો, બપોર પછી આપો, સવારમાં નો આપો કાંઈ નહીં, અટાણે લઈ લો.
મેં કીધું તો ન લીધી કે પછી દઈ દ્યો.
સેલો ટેપ વાળી નોટ એને આ ઈ ભાઈએ જ આપી હતી ને આને એને પાછી દઈ દીધી.
એ ભાઈએ જ આપી હતી, મને પાકી ખબર હે.
હા, તો કે આ નોટ નહીં હાલે તો
કોઈ ન લીધી.
તારે વિડીયો ઉતાર લેવાની જરૂર હતી.
આ નોટ તો ફાટલી હે, નહીં હાલે તો પાછી આપી દે. બપોર પછી આપી એમ કે અટાણમાં તો નહીં આપે.
અત્યારમાં હું દેવા ગઈ હતી કે આ નોટ લઈ ન આવી.
આ નો હાલે એમ કે બપોર પછી તો હાલે જ છે, સવારમાં નથી હાલતી.
હાલો હવે અમે ચા બનાવવાની છે તો જાય.
ઓલ ફેર આવ્યો હારો, પણ નીચેથી આમ કોરે આમ આમ જેમ ગઈ ને એમ વાયલું જ જાતું, પાકેલો નતો.
હાલો હવે ચા બનાવે છે ચીલી.
જેમ આમ ગઈ આમ ગારો નીકળતો જ જતો.
હાલો આવી જાઓ બધાય ચા પીવા. ફાઇનલી અમે ખરીદી કરવા આવી ગયા છીએ અને મમ્મી ખરીદી કરે છે ડ્રેસની.
બુધવારે વેચીશ તો બુધવાર વેચીશ. હાલો, તમારે કોઈને કે બ્લાઉઝ લેવા હોય મળે.
તો હાલો એ તો હવે હાઈતમ આઠમે જ ખબર પડશે કે મેં કયો ડ્રેસ લીધો છે. તો હાલો બધા કન્ટિન્યુ વ્લોગમાં રહીજો. તો ગાઈઝ ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને મેં એને ડ્રેસનું કાપડ લઈ લીધું છે ને હવે મારે ડ્રેસ સીવવા બેવાનું છે. અને હવે કેવો ડ્રેસ લીધો ને એ તો હાઈતમ ઉપર જ ખબર પડશે. અત્યારથી હાઈતમની તૈયારી મેં ચાલુ કરી દીધી છે. અને હાલો હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.